મહેસાણાના પાંચોટ ગામના ખેડૂતો રોષે ભરાયા. મહેસાણાને મહાનગરપાલિકા બનાવતા કમિશનર શ્રી દ્વારા જાહેર કરાયેલા અધિનિયમ D2A મુજબ ખેડૂતોની જમીન 40% કપાતમાં જશે. પાંચોટ સહિત મહાનગરપાલિકામાં સમાવિષ્ટ દરેક ગામોમાં આ અધિનિયમનો અમલ કરવામાં આવનાર છે. આ અધિનિયમ D2A મુજબ કપાતમાં જનાર જમીનનો રિઝર્વ પ્લોટ બાગ, બગીચા, મેદાન કે અન્ય કામો માટે ઉપયોગમાં લેવાશે. ખેડૂતોનો આક્રોશ હતો કે પોતાના બાપ દાદાએ પરસેવો પાડીને વસાવેલી જમીનમાંથી 40% કપાત કોઈપણ હિસાબે સાંખી લેવામાં નહીં આવે. મહાનગરપાલિકા દ્વારા 40%ને બદલે 10% જમીન કપાતમાં લેવાય એવી સભાખંડમાં હાજર આશરે 1000થી વધુ ખેડૂતોની માંગ હતી. જો પોતાની માંગ નહીં સ્વીકારાય તો ખેડૂતો દ્વારા સીએમથી લઈને પીએમ સુધી રજૂઆતો કરવા સાથે સાથે ગાંધી ચિંધ્યા માર્ગે રેલી, ધરણા સહિત ઉગ્ર આંદોલન કરવાની ચીમકી પણ આપવામાં આવેલી. રિપોર્ટર આશિષ પટેલ, મહેસાણા.
ભારત માતા કી, ભારત માતા કી.
કહેવા માંગશો આજની બેઠક બાબતે?
આજની પાંચોટ ગામની બેઠક રાખેલી, એમાં મને આમંત્રણ આપ્યું હતું. હું પાંચોટ ગામનો ખેડૂત છું. મહેસાણા મહાનગરપાલિકાની રચના અને શહેરી વિકાસ સત્તા મંડળ દ્વારા ટીપી સ્કીમની અંદર 40%ની કપાત જમીનમાં થવાની છે, તે બાબતની સમજણ માટે કે D2 category શું છે અને એમાં કેવી રીતે કપાત થાય તેની જાણકારી આપવા માટે મને આમંત્રણ મળ્યું હતું. એટલે હું મારા ગામ માટે, ગામના ખેડૂતોને આ વસ્તુ શું છે એ સમજાવવા માટે આજની મિટિંગમાં આવ્યો હતો. ગામના મોટી સંખ્યામાં ખેડૂતો હાજર હતા અને તેમને આ વિશે વિસ્તૃત માહિતી આપી હતી અને અગાઉના પ્લાન માટે શુક્રવારના રોજ અમે કલેક્ટરશ્રીને મળવાનું પ્લાનિંગ કર્યું છે.
શું નામ અને આજે શાનું આયોજન કરવામાં આવ્યું હતું?
આજે જે મહાનગરપાલિકાની 40% જમીનો જે બિનવર્તને કાપ કરવાનો હતો, એના માટે અહીંયા પાંચોટ ગામના તમામ ખેડૂતો ભેગા થયા હતા અને એનો અમે સખત વિરોધ કરવાના. કલેક્ટરમાં રજૂઆત કરીશું, મ્યુનિસિપલ કમિશનર રજૂઆત કરીશું. એ છતાંય નહીં માને તો અમે ઠેઠ ગાંધીનગર સુધીમાં રજૂઆત કરવાની અમારી તૈયારી માટે સમસ્ત પાંચોટ ગામ આજે ભેગું થયું સારી એવી સભામાં.
તમારી માગ નહીં સ્વીકારે તો તમે આગળ શું કાર્યવાહી કરશો?
અમારી માગ નહીં સ્વીકારે તો અમે કીધું ને, આગળ ગાંધીનગર ગાંધી ચિંધ્યા માર્ગે ઉગ્ર આંદોલન કરીશું, જ્યાં સુધી નહીં સ્વીકારે ત્યાં સુધી.
બેચરદાસ, હું પાંચોટ ગામનો ખેડૂત છું. આ જે સરકારે જે રાતોરાત રાતોરાત જે 40% જે જંત્રી ઠોકી બેહારી, આ જંત્રીનો અમે પાંચોટ ગામ સખત શબ્દોમાં અમે વિરોધ કરીએ. આ અમારી બાપ દાદાનું તોહરું કહેવાય. બાપ દાદાનું તોહરું કોઈ પણ ભોગે આવી નાના 40% અમે આપવા માટે તૈયાર નહીં. આના માટે ગોધી ચીટિકા માર્ગે આંદોલન કરવું પડશે તો અમે આંદોલન કરીશું. અથેર ઉડ્યું આના માટે લડવું પડશે. આ મુખ્યમંત્રીના પાસે જવું પડશે તો અમે જઈશું. વડાપ્રધાન પાસે જવું હશે તો અમે જઈશું. આ મારી બાપ દાદાનો તોહરો હોય, કોઈ પણ ભોગે અમે આપવા તૈયાર નહીં, કેમ કે અમારા બાપ દાદાએ પોતે આજે પોતાનો પરસેવો પાડીને અન્નના ખેતી માટે, આ જમીનના માટે અમારી જીવન દોરી છે. એટલે અમે 40% કપાત તો કોઈ પણ ભોગે અમે તૈયાર નહીં. અને ન સરકાર પાસે હજી સત્તા હ ઝીરો પોઈન્ટ કરવાની અને ના અહીંયા ગોચરો પડ્યા છે. આ ગોચરોમાં એમને જે વિકાસ કરવો હોય એ કરી શકે. વિકાસના ભોગે ગરીબ ગરીબ ખેડૂતોનું ખૂન ચૂસવાનું આ સરકાર બંધ કરે. અને ગોધી ચિત્કાર માગે અમે આંદોલન કરીશું. જરૂર પડશે તો આ આંદોલન અમે આગળ વધારીશું. ખાલી પોચોટ કે મહેસાણા ના પૂરતું નહીં રાખીએ. આ અમારા પોતાની રોજીરોટીની માટેની લડાઈ છે. આ બીજા માટેની નહીં. અમારા ડોહા બાપ દાદાએ પરસેવો કરીને જમીનો અમને આપી, એટલે આના માટે તો કોઈ પણ ભોગી કે સરકારે અમને હું ન્યાય આપવો જ પડશે. નહીં આપો તો અમે ગોધી ચિંધ્યા માર્ગે આંદોલન કરીશું અને જોરદાર આંદોલન અમે કરીશું.